અશ્વિનભાઈ, આ તમે આટલા મોટા થઈ ગયા તો તમારે ફુગ્ગો જોઈએ છીએ. ઓ અલે.
અરે બાબાજી, ઓ તમે નોમ કે નોમ તો સોની ને.
1 2 3 and go. 5500. Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે અમે નીકળ્યા છીએ હિંમતનગર. આજે અમારે થોડું કામ છે, બરાબર છે. પછી અમે લોકો ઘરે આવીશું અને આજે આપણે આજે ગાડી લાવ્યા છે કે ક્રેટા ગાડી, એનું નામકરણ કરવાનું છે. જોરદાર આપણા મગજમાં આઈડિયા આવી ગયો છે કે આપણે ક્રેટા ગાડીનું શું નામ રાખવું, બરાબર છે. નામ તો મેં બધું ચોઈસ કરી લીધું છે મારા ભાઈ. તમે બધા વિડીયોમાં બન્યા રહેશો, વિડીયોને એન્ડ સુધી જોશો એટલે તમને ભાઈ જોવા મળી જશે, જાણવાય મળી જશે કે ભાવાજીએ ગાડીનું શું નામ રાખ્યું છે. તો તમે બધા મારા ભાઈ સપોર્ટ કરો, વિડીયોને એન્ડ સુધી જુઓ. ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. અવાજ ન હોતી લ્યા?
કોઈ નહીં.
તાને
હાથ બેસજો.
હે ન લ્યા?
હું ખબર.
ઓહો, હાથ બેસી ગયો છે. મને લાગે છે રાતે રસ બસ કોક પીઝા લાગે છે.
એ તો આપણ એટીએમ લીધું.
અત્યારે વરસાદ ચાલે છે કે? એટીએમ શમ
હા, પૈસા કેટલા તું ઉપાડવાના?
આ લે લીયા આગળથી હેડ નહીં લીધી હું. વિક્રમભાઈ નું મગજ પાછું તેજ મગજ છે, ઈ બધું યાદ રહે છે. ચલો તાન મિત્રો, વરસાદ થોડો થોડો ચાલુ છે. એ કાચ હા 5500. મિત્રો, હિંમતનગર આવી ગયા છીએ અમે અને ભાઈ જોરદાર ટ્રાફિક થઈ ગઈ છે હોય અને આખા હિંમતનગરમાં બધા ખાડા ખાડા જ જોવા મળે છે. એટલે ગાડીને બહુ મોટા પાયે નુકસાન આવી રહી છે, કારણ કે બધા ટાયર છે ને મોટા મોટા ખાડામાં પડતો હોય છે. ગમે તે એક બાદ ગાડી લઈએ તો એ ખાડો તો આવી જ જાય છે. જુઓ તમે ટ્રાફિક દેખો. વિક્રમભાઈ, તમે ટ્રાફિક બતાવો આગળ, ખાલી ઝૂમ કરીને બતાવો થોડું. અને આ ટ્રાફિક તો હાલ 24 કલાક રહે છે આ તો.
આ જો કા ટેમ્પા ને બેમ્પા, આ જો કે ગાડી આવી હેવી હેવી.
તાન ગાઈસ
મિત્રો, અમે આજે છીએ હિંમતનગર અને હવે તો જો છે તે ટ્રાફિક થઈ ગઈ. હા, એ
Turn left onto Himmatnagar Bypass Road.
હા દેખાય ને મિત્રો, આવું સપોર્ટ કરજો પાછા. આવું ના થવું જો બીજી ફરક. હવે ભાજીને ગાડી નહીં આવતી, આ વખતે આવી જઈ ગાડી પાછળ આવી જઈ. તે બાજી કહે ને મને તો ગાડી નહીં આવતી, કોક આવી તો સારું હતું નહીં બાજી.
હાવ લે.
આમ હું કર્યું?
તું સલાહ લે કાપડ
મન શું આવડે હતી?
Bypass Road for 4
એ ખીજા પણ તું યાર
જેમ તેમ શીખી જવી હતા ને આમ.
તાન વળી
ઓહો,
બાઈક તો આવડે જ શકતા ને.
હા, બાઈક તો આવડે હ, ખાલી સાયકલ શીખી જાવે કે ગાડી શીખી જાવ?
ઓમ ઓમ ખાલી છે ને કીક જ કે કીક જ મારવાની, બીજું કશું નહીં ખાલી.
હા, કીક ના મારવાની,
તાન
ચાવી વાપરવાની.
અલે આ સાવીથી સાલના થાય કીક ના મારવી પડે પછી.
હા, આ ટિસ્કસ ફીસ હોનું.
ટોલ ટેક્સ લ્યા.
ટોલ ટેક્સ ફી સા ફી.
ફ્રી શકે.
આ જો કા બધી ગાડી રોક હોય.
અને માર નહીં રોકતા નહીં.
અમાર તો ગાડી ના રોક નહીં બાજી.
હા, અમાર માટે ટોલ ટેક્સ ફ્રી છે તારે, એટલે બધી ફોર વ્હીલર ગાડીઓ માટે ફ્રી છે. બાકી જે મોટો હોય કે હેવી સાધન એ એના માટે ટોલ ટેક્સ લેતા હોય છે. મિત્રો, ફાઇનલી ગાડી પાછળ પાર્ક કરી દીધી છે. લેડો તાન આપણે જે કામ છે એ કામકાજ ફટાફટ પતાવતા આવીએ. પેલા ગાડી નથી ને તે કોઈ પણ પ્રકારનું ટેન્શન નહીં, બરાબર છે? ગમે તો ગાડી લઈને બેસી જવાનું બાઇક લઈને. અને આમાં ગાડી લાવ્યા છે ને આપણે, તો એ મસે એવું થાય છે ખબર છે કે અમે એસી ચાલુ કરીએ અને પાછા બહાર ને કહીએ ને એટલે ભાઈ વધારે ગરમી લાગતી હોય છે, મતલબ 2-5 મિનિટ જેવી પાછા હતા એવા થઈ ગઈએ. મિત્રો, ફાઇનલી આપણે જે કામ કરવા માટે આવ્યા હતા એ કામ પતી ગયું છે. અમે લોકો નીકળી રહ્યા છીએ ઘરે. વિક્રમભાઈ શું કામ કરવા માટે આવ્યા હતા બતાવીએ આપણે પબ્લિકને. લાવો, આપણે એક પ્રમોશન કરવાનું છે, હેવી પ્રમોશન છે મારા ભાઈ. બતાવું છે વિક્રમભાઈ? વિક્રમભાઈ ના પાડી છે યાર, એટલે નહીં બતાવું, બરાબર? બાકી આગળ જોવા મળે ભાઈ જોરદાર બધું ટ્રાફિક ટ્રાફિક જ થઈ ગયું છે. આખા હિંમતનગર બધા ટ્રાફિક જ જોવા મળે છે. મોજીલો કોઈ સોપારી ખાતા હોય ને મારા ભાઈ, સોપારી લવર, તો તમે આ સોપારી વાપરજો. મોજીલો કઈ સોપારી છે, 5 સ્ટાર આપેલા છે, એકદમ પ્રીમિયમ ક્વોલિટી આવે છે, બરાબર? એકવાર મોજીલો સોપારીનું જરૂરથી ટ્રાય કરજો મારા ભાઈ, પછી મને કોમેન્ટ કરજો. આ બાજુ મસ્ત મજાના બધા કબૂતર ઉડ્યા છે. ગાઈઝ, ફાઇનલી ગોભાઈ આવી ગયા છે અને જો ભાઈ ગામભાઈથી આપણે ફુગ્ગા લઈ લીધા છે અને બે પેલા બોમ્બ લીધા છે, કારણ કે આજે આપણે ગાડીનું નામકરણ કરવાનું છે. અને આ ફુગ્ગાના બોમ્બ દેખીને મને એક વસ્તુ યાદ આવી ગઈ છે. કેવું ગાઈઝ? તો કહી દેવું ગાઈઝ, કોકનું બર્થડે હોય ને બર્થડે એના પર ફુગ્ગા લાવતા હોઈએ છીએ, પણ આપણે ગાડીના નામકરણ માટે ફુગ્ગા લાવ્યા છીએ, બરાબર? લેડો વિક્રમભાઈ, પાછળ મેલ દેવા છે? હા તો લે પાછળ મેલ દે લેતા. ગાઈઝ, આપ ઘરે નીકળ્યા છે. તમે બધા ગેસ કરો મારા ભાઈ એટલી વારમાં કે આપણે ગાડીનું નામ શું રાખ્યું છે, બરાબર? વિક્રમભાઈ કોક લેવા માટે ગયા હતા. વિક્રમભાઈ શું લાયા હતા એ? તો વિક્રમભાઈ લગભગ અઠવાડિયા પહેલા આવ્યા હતા ગોભાઈ, તે એમના પપ્પાનું પેન્ટ લાયા હતા. સોરી, એમના પપ્પા માટે પેન્ટ લાયા હતા, પણ પપ્પાનો થોડો પેન્ટ લોબો પડે છે, એટલે આજે અમે આવ્યા ને તો વિક્રમભાઈ આખો પેન્ટ ચેન્જ કરાવી નાખ્યો. પપ્પાની જગ્યાએ એનો પોતાનો પેન્ટ લઈ લીધો.
જુઓ સેવો હા.
પેન્ટ તો બિલકુલ મસ્ત છે મારા ભાઈ, હો યાર, એક નંબર છે.
આ જુઓ એ.
ચેનો આલી છે ને લ્યા?
હા.
હા, ખાસી ચેનો આલીશ ની તાન તો મજા આવી જવાની છે તાર તો.
બે. આ સબ્જી એક પા આગળ સાઈડ તાન બેલવા થાય.
હા હા, તાને પહેરવાનું. મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ, ધોધમાર. અમે ઘેર આવ્યા હતા, કીધું લેડો તાને આપણે રીલ બનાવવા જઈએ, પણ હોય તો જોવા મળે ભાઈ વરસાદ પર વરસાદ ચાલુ થઈ ગયો છે. વગર સ્વિચ મારે પંખો પડે છે એક ઉપર. ભૂત આવ્યું ને એવું લાગે છે મને હો. ની ખુશિયા તાને તો કઈ પંખો પડે ઉપર હે.
ગાઈઝ, વરસાદમાં મારા પપ્પા ખેતરમાં જઈને આવ્યા છે કે જુઓ આખા પલરી ગયા છે કમ્પ્લીટ.
નાટક નાટક કરો નાટક. એ આયા આયા સોમાના દાળ જો, અરે બંને જણો પલરીને આયો રે લો.
નાટક.
ભાઈ ભાઈ.
ગાઈઝ, ફાઇનલી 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 એકદમ સમય ઢુકડો આવી ગયો છે. આપણે ગાડી જે લાવેલા છીએ ને એનું નામકરણ કરવાનું છે અને નામ આપણે શું પાડ્યું છે એ તો તમે બધા વિડીયોમાં બન્યા રહેશો. વિડીયોને એન્ડ સુધી જોશો ને એટલે તમને ખબર પડી જ જશે. બાકી એક મહત્વની વાત મારા ભાઈ તમને કહેવી છે કે તમે બધા જે દિલથી સપોર્ટ કરી રહ્યા છો ને એના માટે દિલથી thank you બધાને. કે કાલે મેં એક સરસ મજાનો બ્લોગ અપલોડ કર્યો હતો અને અમુક અમુક મિત્રોએ તો મારો બ્લોગ છેક એન્ડ સુધી જોયો છે, કારણ કે એમને એક સરસ મજાની કોમેન્ટ કરી છે કે ભાવાજી તમારી ગાડીનું નામ શું રાખવું જોઈએ. કારણ કે મેં આખા બ્લોગમાં છેક લાસ્ટમાં લગભગ 10 સેકન્ડ જેવો બ્લોગ એન્ડ થવાનો બાકી છે અને એ વખતના હું બોલ્યો હતો કે ભાઈ તમે બધા કોમેન્ટ કરો મારા ભાઈ કે આપણે જે ગાડી લાવ્યા છીએ એ ગાડીનું નામ શું રાખીએ. તો લગભગ અંદાજિત 7થી 8 જેવી કોમેન્ટો આવી છે. એટલે જે 7થી 8 વ્યક્તિઓ છે ને જેને કોમેન્ટ કરી છે એને મારા ભાઈ મારા તરફથી દિલથી thank you કે તમે મારો બ્લોગ એકદમ એન્ડ સુધી જોયો ત્યારે તમે કોમેન્ટ કરી છે. તો મજાનું બોક્સ પણ રેડી કરી નાખ્યું છે. પાછળ બધો માહોલ એકદમ ગરમ થાય છે ધીમે ધીમે. એક જોરદાર તમને ટેકનોલોજી બતાવું. માર્કેટમાં એકદમ નવી ટેકનોલોજી આવી છે. આ એક બલ્બ છે, પણ આપણે ચાલુ કરવું હોય ને તો ચાલુ કઈ રીતના કરવાનું જો તમને બતાવું. આ જીપ છે ને, જીપ એ અડાડવાની જો ખાલી એ થઈ ગયો ને ટેકનોલોજી. આ મિત્રો ફાઇનલી તમે બધા જે ઘડીની રાહ જોઈ રહ્યા હતા ફાઇનલી એ ઘડી આવી ગઈ છે. તો ચલો તાન ફટાફટ આપણે નામકરણની વિધિ ચાલુ કરીએ. બોલીએ શ્રી મહાકાળી માત કી જય.
જય.
જય હો યુટ્યુબ બાબા કી જય.
ઈટુ બાબા કી જય હો, જય હો, જય હો.
બસ બસ એટલી જય તો ઘણી. તો જુઓ મિત્રો, આપણે આ બોક્સ છે અને બોક્સની અંદર આપણે નામ રાખેલું છે. આપણે જે ગાડી લાવ્યા છે કે એ તમને આ બોક્સની અંદર નામ જોવા મળશે, બરાબર? ચલો તાન ધીમે ધીમે આપણે આ બોક્સનું અનબોક્સિંગ કરીએ. અવરું હાથમાં આવી ગયું છે એટલે સીધું કરવું પડે પહેલાં. એ હા, ચલો રેડી, તૈયાર હો મેરે, અરે તૈયાર હો મેરે પ્યારે દોસ્તો.
હા હા.
अरे वो नहीं फोड़ने का है यार, नहीं फोड़ने का है, ये अभी बाद में फोड़ना है क्योंकि पहले देखना तो पड़ेगा ना भाई कि नाम क्या है, बराबर।
नहीं फोड़ने का है, दोनों नहीं फोड़ने के। हाथ में पकड़ू।
1 2 3 एंड गो।
તું
અરે ના નીકળી લ્યા, ધીમે ધીમે કાઢવા પછી, બરોબર. હા જોઈએ ભાઈ અંદરથી શું નામ નીકળે છે. ખોલો લ્યા, ખોલો લ્યા, ખોલો ખોલો લ્યા, હા ખોલો લ્યા.
હાર્દિકભાઈ, તમને શું લાગે છે?
રે કે ના?
2,000 years later.
અલે આ પાછળ જુઓ, આટલી બધી મહેનત કરીને હું લખેલું આવ્યું લે, પાછળ જુઓ. લેડો તાન પાછળ જોઈએ. ચલો રેડી બધા ભાઈ?
રેડી.
3 2 1 ગો.
અબે સાલે.
અરે પાછળ કશું નહીં લે.
આ તો લે બાવ છે આવું કરું લે.
અરે આ નોમ જીવ શું લે તાન લે.
બાજી, આ ગાડી પાછળ જોવાનું રાખી વા.
હા, ગાડી પાછળ તો લે હેડો તાન આપણે ગાડી પાછળ જોવા કાજી જઈએ.
હા.
રૂકો જરા.
અલે બાજી, ઓ તમે નોમ કે નોમ તો સની ને પાછળ ગાડી પાછળ નોમ છે એવું લખેલું કે તાને.
સો ગાડી પાછળ નોમ નહીં લે મારા ભાઈ,
તો
નોમ શું છે ખબર? ભાજી પાછળ નોમ છે.
બાજી પાછળ આપ નોમ પડજો
ભાજી પાછળ
એ વાત તો નહીં લે.
એવું છે કાંજી છે.
તને શું છે
હજી ટ્વિસ્ટ છે બરાબર.
હેનો ટ્વિસ્ટ?
તો એ બધા ગેસ કરો હેડો, શું નોમ હે
શું નામ હે?
કે હેડો વિચારો હેડો જોઈએ આપણે કે.
મને લાગે ઓના પાછળ નોમ હે
હા, પાછળ
એવું જ લાગે છે.
હા, આ ખોખાના પાછળ નોમ છે એટલે આપણે વય અનબોક્સિંગ કરવું પડે.
નહીં.
ફાઇનલી અમુ સમય આવ્યો છે. અમુ લગભગ કોઈ ટ્વિસ્ટ આવે ભાઈ?
ના,
ના.
નહીં આવે ને?
ના
હા, તો લેડો તાણ આપણે અમે અનબોક્સિંગ કરી આવવાનું અને જોઈએ ભાઈ કે અંદરથી નામમાં શું નીકળે છે. જોઈએ ને નોમ ના ફાટી જાય એમ કે એમ પાછું. ઓહો, ખાસા ગોદા ગાલવા પછી ત્યારે મેર ખાય. આશીષ બોલાવો, આશીષ બોલાવો
હા,
ભાઈ, પટ્ટી પટ્ટી બધી વસ્તુ થયું આમ.
તાને. આ તો બધું ખાસી ખોતરણી કોમ કર્યું છે.
હા, બધું હું જોઈ લઉં ફટાફટ, હું ફટાફટ જોઈ લઉં કઈ દેખાતું છે.
હા હા, વિક્રમ જો હે ને, વિક્રમો છે બરોબર. આપણે કોઈ કશું ના કહેવાનું, વિક્રમો છે.
બે ગોળો. હા.
જોઈએ ભાઈ હું નીકળે છે. જોઈ લો મિત્રો, ગાડીનું નામ આ પાડ્યું છે આપણે, બરાબર. શું નામ પાડ્યું જોઈ લો તમે,
Black tiger.
Black tiger, બરોબર છે ને નામ ભાઈ?
હા,
બરોબર બરોબર છે.
ઓકે કા?
ઓકે,
ઓકે.
તો ચલો તાન ફોડી નાખીએ અમે.
ફોડી નાખીએ.
તોડી નાખો, તોડી નાખો તાન.
3 2 1.
1.
ગો. અલ્યા અલ્યા
અલે આ તો ફૂટી જ ગઈ. અલે આ તો ફોડ ફૂટી જ ગઈ.
બરાબર.
અલ્યા ગાઈસ, તમને બ્લેક ટાઈગર નામ કેવું લાગ્યું કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો.
અલે આ તો ગોળબો મશીનની હાથી.
હવે આ ક્રેટા ગાડી નથી, બરાબર છે? ઓને આપણે કહેવાના છીએ આમાં બ્લેક ટાઈગર, બરાબર ને વિકા? શું કહેવાનું આમાં?
બે ટાઈગરો.
હા, બ્લેક ટાઈગર કહેવાનું, બરોબર. બીજું કોઈ નામ ના લેવાનું, એવું નહીં ટાઈગરો બાઈગરો નહીં, ટાઈગર કહેવાનું યાર.
ટાઈગરો.
તાન
એ પણ હું પેલા વિડીયોમાં બોલીશ નહીં બ્લેક ટાઈગર.
હા, હાર્દિકભાઈ બોલી ગયા હતા હો યાર. હાર્દિકભાઈ જોર માણસ કહેવાય યાર.
મને ખબર નથી, પણ ખરેખર ગાઈઝ મને ખબર નથી તો એમ હું બોલી ગયો.
હા,
મને એવું લાગ્યું કે બ્લેક ટાઈગર હે,
સારું કહેવાય. મને લાગે તમે આમાં બનવાના ખરા કોક.
બ્લેક પેન્થર ને બ્લેક ટાઈગર.
ભાજી, અંદર મૂકી દે ફુગ્ગા.
શું કહો? હા, મેલ દે અંદર કોમ લાગી ડેકી મેલ દે ના કરતા. મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
ઠીક હે.
બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી. Bye bye black tiger.